Welcome back. તો નર્મદા જિલ્લામાં આરટીઈનો લાભ લેવા માટે બનાવટી આવકના દાખલા કાઢી આપવાનું મોટું કૌભાંડ પકડાયું છે અને આ મામલે હવે નાંદોદ તાલુકાના હદામ, ગામકુવા, ભમરવાડા અને બરોદરા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીઓએ રાજપીપળા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા અનેક સરકારી કર્મચારીઓની સંડોવણીની આશંકા વ્યક્ત કરી છે, જેના તપાસ માટે પોલીસે પણ એસઆઈટીની રચના કરી તપાસ શરૂ કરી છે, જેમાં હવે હાલ સુધીમાં 100થી વધુ લોકોની પૂછપરછ પોલીસે કરી છે. નર્મદા એએસપી લોકેશ યાદવની અધ્યક્ષતામાં રાજપીપળા ટાઉન પીઆઈ વીકે ગઢવી તથા એસઓજીના પીઆઈ યોગેશ સિરસાટ સભ્ય તરીકે નિમાયા છે અને હાલ તો સુધીમાં આ કેસમાં કોઈ આરોપી નથી પકડાયો, પરંતુ એસઆઈટીની રચના બાદ હવે પોલીસની ટીમ કૌભાંડના ફરાર મુખ્ય આરોપી દર્પણ પટેલને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી છે. જો કે આ બનાવને સમગ્ર જિલ્લામાં હાલ તો ચર્ચા જગાવી મૂકી છે.
અગાઉથી જે પ્રશ્નો હોય આપણા, એ અગાઉથી મોકલવાના હોય છે કલેક્ટરશ્રીને, અને એ પ્રશ્નોને એ જે તે દિવસે સંકલનની મિટિંગ હોય ત્યારે એ ચર્ચા થતી હોય છે. તો આજે પણ કેટલાક પીવાના પાણીને લગતા પ્રશ્નો હતા, સ્કૂલને શાળા કોલેજના બિલ્ડિંગને લગતા કેટલાક પ્રશ્નો હતા. દરેક ધારાસભ્ય અને સંસદ સભ્યને આવા પ્રજાને ઉપયોગી જે સ્પર્શતા પ્રશ્નો હોય એની ચર્ચા થતી હોય છે. પણ આજની સંકલનમાં ખાસ કરીને વિશેષ પૂરક પ્રશ્ન અમે પૂછ્યા, એમાં તાલુકાની અંદર તલાટીના અને સરપંચના ખોટા સહી સિક્કા બનાવીને ઘણા બધા લાભો લીધા છે. એને 15-20 દિવસ થઈ જવા છતાં પણ તપાસ થાય છે, પણ ગોકળ ગાયની ગતિ મંદ ગતિએ થાય છે. તો આજની સંકલનમાં એ પણ કલેક્ટર પોતાના એસપીને પણ કીધું કે ભાઈ, આની ઝડપથી કાર્યવાહી કરો, જે પણ લોકો હોય એમ ધરપકડ તાત્કાલિક થઈ જવી જોઈએ, ભાગતા ફરે છે. એમાં આખા જે એમને જે ખોટું કર્યું છે એમને દબાવવાનો કે એનાથી બચવાના ઘણા બધા પ્રયત્નો કરી શકતા હોય છે, કાનૂની રીતે બચવાના બધા પ્રયત્નો કરી શકે છે, પણ ઝડપથી કાર્યવાહી થવી જોઈએ.
फेक इनकम सर्टिफिकेट्स का यूज करके आरटीई के अंतर्गत जो सरकारी योजना का लाभ लेने के लिए ये षड्यंत्र रचा गया, जिसके अंदर एक एसपी सर ने इस मुद्दे की सीरियसनेस को देखते हुए और इसका जो प्रमाण है उसको देखते हुए एक एसआईटी की रचना की है, जिसके अध्यक्ष मैं एएसपी लोकेश यादव, उसके साथ साथ पीआई राजपीपला અને एसओजी पीआई भी उस एसआईटी के मेंबर हैं। अभी जो एसआईटी की कामगिरी चल रही है उसके अंतर्गत हमने जितने भी डॉक्यूमेंट्स जो हमारे सस्पेक्टेड ऑफिसेज हैं जिनसे इशू करे गए हैं इनकम सर्टिफिकेट, वो सारे के सारों की चकासनी के लिए हर जो सर्टिफिकेट इशू हुआ है उसकी जो ओरिजिनल कॉपी है एंड जो जिन लोगों को इशू हुए हैं उनके पास जो कॉपी है उन सबको हमने मंगाया गया है। हम एक एक डॉक्यूमेंट को वेरीफाई कर रहे हैं कि वो डॉक्यूमेंट ओरिजिनल है या नहीं है।